ચોટીલા રામચોક પાસે બોલેરો પીકઅપ વાન બેકાબુ બની હતી. ચોટીલાનો ધમધમતો વિસ્તાર એટલે રામચોક. અહીંયા રોજની હજારો માણસોની અવરજવર રહેતી હોય છે. ચોટીલા શહેરનો આ મુખ્ય રસ્તો છે. આ વિસ્તારની નજીકમાં સ્કૂલો પણ આવેલી છે, ત્યારે આવા વિસ્તારની અંદર બોલેરો પિકઅપ વાન બેકાબુ બની એક વ્યક્તિને અડફેટે લઈ રામચોકના પાસે આવેલા વેપારીના માલ સામાનનો કચ્ચર ઘાડ બોલાવી બાજુમાં આવેલા સ્ટ્રીટ લાઇટ પોલ સાથે અથડાઈ હતી. સ્ટ્રીટ લાઇટ પોલ સાથે બોલેરો કાર અથડાતા પોલ પણ વળી જવા પામ્યો હતો. આ ધમધમતા વિસ્તારમાં આવી ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બોલેરો કારની અંદર વોશિંગ પાવડર તેમજ સાબુ પૂરી માત્રામાં ભરેલો હોય, જે ઓવરલોડ હોવાની પણ શંકા ઉપજાવી રહ્યો હતો. રોડ પર બેફામ રીતે ચાલતા વાહન ચાલકો પર લગામ લગાવવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે. ઇજાગ્રસ્ત વ્યક્તિને ચોટીલા રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયો હતો. બપોરનો સમય હોવાના કારણે ટ્રાફિક ઓછો હોવાથી સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. મુકેશ ખક્કર, Tanna Samachar, ચોટીલા.